પાલનપુર અને વડગામના 102 ગામના ખેડૂતોએ 2.5 વર્ષ અગાઉ કર્માવત તળાવમાં નર્મદાનું પાણી નાખવા માટે અગાઉ આંદોલન કર્યું હતું, જેમાં સરકારે રૂપિયા 540 કરોડના ખર્ચે ઊંઝાના મોટી દાવ નજીકથી પાઇપલાઇનનું કામ મંજૂર કર્યું હતું, જે કામને હવે વર્ક ઓર્ડર આપવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે. પાલનપુર અંબાજી હાઈવે નજીક જલોત્રા પાસે આવેલ કર્માવત તળાવમાં પાણી ભરવા માટે વડગામ અને પાલનપુરના ખેડૂતો 30 વર્ષથી માંગણી કરી રહ્યા હતા, જેના માટે અગાઉ 125 ગામના લોકોએ આંદોલન પણ કર્યું હતું. જે પછી રાજ્ય સરકાર દ્વારા તારીખ 7 જુલાઈ 2022ના દિવસે કેબિનેટમાં મુક્તેશ્વર અને કર્માવત તળાવમાં નર્મદાનું પાણી નાખવા 550 કરોડની યોજના મંજૂર કરવામાં આવી હતી, જ્યાં ઊંઝા નજીક મોટી દાઉથી કર્માવત વચ્ચે પાઇપલાઇનના કામ માટે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. આ પાઇપલાઇન થકી પાલનપુર અને વડગામના 134 તળાવો પણ ભરવામાં આવશે. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે વડગામ અને પાલનપુર તાલુકાના પાણીના તળ ઊંડા છે અને ખેડૂતોને પાણીની જરૂરિયાત છે, ત્યારે કર્માવત તળાવમાં નર્મદાનું પાણી આવવાથી આગામી સમયમાં ખેડૂતો સમૃદ્ધ થશે.
એકરનું તળાવ છે મોટું, એ ભરાવાથી અમારા તાલુકા, વડગામ તાલુકા, પાલનપુર તાલુકા દરેકને લાભ થશે. અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અહીંયા આવી ગયા હતા ઇલેક્શનના મોરી, એ જગ્યા બી એમને બી જોઈ છે, અધિકારીઓએ જોઈ છે. અમારું જે ઓદલનની ચીમકી જે પોકી હતી એટલે એ આવ્યા હતા અહીંયા. મને એને મોદી સાહેબનો બી ખૂબ ખૂબ આભાર. એમને બધાએ જઈને આ જે જોઈને જગ્યા જોઈને કામ ચાલુ કરી દીધું છે, તો વહેલામાં વહેલી તકે પાણી નાખી અને તે ભરે એમ હતા.
પાણી વગર શું પરિસ્થિતિ છે હાલ?
પાણી વગરની પરિસ્થિતિ તો પછી કહું, પણ આજથી 25થી 30 વર્ષો પહેલાં અમારા ભાજપના વડગામ તાલુકાના લાલજી મામા કરીને હતા, એમને આ સપનું હતું કે કર્માદમાં પાણી નાખવું. એ સપનું આજે પૂરું થયું. મુખ્યમંત્રીનો પણ ખૂબ આભાર. અને ગામમાં એવી ચર્ચા હતી, સરકારમાં પણ એવી ચર્ચા, કલેક્ટર સાહેબને પણ ખુદને એવી ખબર હતી કે કર્મા તળાવ, પણ તળાવ કોઈ પણ તળાવ 2-5 એકરનું હોય, પણ આ 300 એકરનું તળાવ છે સાહેબ, કે એને સરોવર પણ કહી શકાય. અને આ જો સરોવર ભરાય તો વડગામના પાલનપુર લીલો લહેર થઈ જાય. જો 12 મહિનામાં 3 વખત પાણી નાખવામાં આવે તો, અને પૂરું ભરાય તો લોકોની સુખાકારી વધે, લોકો ઉપકાર પણ બને સરકારનો, ભૂપેન્દ્રભાઈ સાહેબનો પણ ઉપકાર બને. અને આ કામ સાહેબનો.
પહેલાં શરૂઆતમાં તો બહુ પરિસ્થિતિ સારી હતી, પણ દિવસે દિવસે બોર પણ વધી ગયા એટલે પાણીના લેવલ બહુ નીચા જતા રહ્યા. પહેલાં અમારે અહીંયા 80 ફૂટે પાણી હતું, એના પછી તો ધીરે ધીરે પાણી એટલું બધા ઊંડા જતા રહ્યા, હાલ 150-200 ફૂટે પાણી જતા રહ્યા. અને પાણી પણ બિલકુલ બોરમાં પાણી આવવાનું બંધ થઈ ગયું. હાલ તો વચ્ચે પથ્થર લાગી ગયો તો બોરમાં પાણી પણ આવતું નહીં હવે.
બોરમાં નીચે પથ્થર લાગી જાય એટલે.
એટલે ધીરે ધીરે સરકારશ્રીનો ખૂબ આભાર, મુખ્યમંત્રી સાહેબનો આભાર, પાણી પુરવઠા મંત્રીનો પણ ખૂબ આભાર માનીએ છીએ અમે બે હાથ જોડીને કે અમને અહીંયા કરમાદમાં પાણી આપ્યું.